Surat Lok Sabha ચૂંટણીમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જનાર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી છેલ્લા બાવીસ દિવસથી ગુમ હતા. ત્યારે મોડી સાંજે મીડિયા સમક્ષ હાજર થયા હતા અને તેમણે કોંગ્રેસ પર આક્ષેપ કરતા કહ્યું હતું કે મેં નહીં, કોંગ્રેસે મારી સાથે ગદ્દારી કરી છે. જોકે વધુમાં એમ પણ કહ્યું હતું કે મારે ભાજપ સાથે કંઈક લેવા દેવા નથી.
lok sabha ચૂંટણી પૂર્ણ થયા બાદ પ્રગટ થયેલા નિલેશ કુંભાણીએ જણાવ્યું હતું કે મેં કોંગ્રેસ સાથે ગદ્દારી કરી નથી. કોઈ માઈનો લાલ પેદા નથી થયો જે મને મારી શકે. કોંગ્રેસના સુરતના પાંચ નેતાઓના કારણે મેં આ કર્યું છે. મારા ટેકેદારો કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. હું અને મારા ટેકેદારો એક સાથે છીએ. કોંગ્રેસે વિરોધ કરવાનું શરૂ કર્યું એટલે મારે આ પગલું ભરવું પડ્યું. કોંગ્રેસના નેતાઓએ બે હજાર સત્તરમાં મારી સાથે બદલો લીધો એટલે મેં આ પરિવાર સાથે બદલો લીધો છે. મારા ટેકેદારો અને કાર્યકર્તાઓએ બદલો લીધો અને હું પણ તેમાં સાથે છું. હું પિટિશન કરવા હાઈકોર્ટમાં ગયો હતો, પણ કોંગ્રેસે મારા ઘરે વિરોધ કર્યો એટલે હું ગાયબ થયો હતો. અત્યારે હું કોંગ્રેસ સાથે નથી. હવે રાજકારણમાં રહેવું કે ન રહેવું તે બાબતે મારા હિતેચ્છુ સાથે ચર્ચા કરીશું. ટેકેદારોનું અપહરણ થયું ન હતું.
ઠેકેદારો એ દ્વેષ ભાવ રાખ્યો હતો ને તે પછી હું જોડાણો એની સાથે.
તો તમે પરિવારથી પરિવારનું સંગઠન હતું, મૂળ તમારું આયોજન તો હતું જ ને આ રીતનું.
મારું આયોજન નહોતું, પણ આ કોઈ કોંગ્રેસમાં કામ નહોતા કરતા ને અહીંના આગેવાનો કાર્યકર્તાઓને કામ કરવું હતું, અહીંના આગેવાનો કામ કરવા નહોતા દેતા.
પરિવારનું હતું એટલે પરિવારનું આયોજન હતું એવું થયું ને?
એટલે અમારા ટેકેદારો, અમારા ઓફિસનો સ્ટાફ, અમારા હિતેશુઓ નારાજ હતા, એટલા માટે એમણે આ કામ કર્યું.
કયો બદલો લીધો તમે આને? કોંગ્રેસનો કયો બદલો લીધો?
કોંગ્રેસનો બે હજાર સત્તરમાં કોંગ્રેસે મારે હારે બદલો લીધો ત્યારે કેમ બધા ક્યાં ગયા હતા? કોંગ્રેસને કેમ પૂછતી નહોતી ભાઈ? જે કોંગ્રેસનું કામ કરતું હતું એમને કેમ ટિકિટ ન આપી? એને ટિકિટ આપી ન આપી એનો વાંધો નહોતો, આપીને શું કરવા લઈ લીધી?
નિલેશભાઈ, સુરતના મતદારો છે, મત નથી આપી શક્યા. ઇતિહાસમાં પહેલી વખત આવું થયું છે. જવાબદાર કોણ?
મારું પહેલા પૂરું થઈ ગયું હતું, મારું ફોર્મ કેન્સલ થઈ ગયું. તે પછી અપક્ષ ને બીજી પાર્ટી હતી, અપક્ષ પણ કોંગ્રેસ વાળાએ ભરાવડાવ્યું હતું. એ કેમ ફોર્મ ખેંચાઈ ગયું એ તમે કોંગ્રેસ વાળાને પૂછો.
વધુમાં કુંભાણીએ કોંગ્રેસ પર આરોપ લગાડતા કહ્યું કે મારા નિવેદનથી કોંગ્રેસને કોઈ નુકસાન ન થાય એટલા માટે હું ચૂપ હતો. પરેશ ધાનાણી, શક્તિસિંહ ગોહિલની મર્યાદા નડતી હતી એટલા માટે નિવેદન આપવા ચૂંટણી પતે પછી મારે હાજર થવું હતું. મારા નિવેદનથી કોંગ્રેસને કોઈ નુકસાન ન થાય. કોંગ્રેસે બે હજાર સત્તરમાં કહી દીધું હતું કે ટિકિટ તમારી જ છે, મહેનત કરો. મેં ખર્ચો કર્યો, મહેનત કરી, ભાજપમાંથી આવેલાને મારું મેન્ડેટ આપી દીધું હતું. ટિકિટ મને મફત નહોતી આપી, જે તે પ્રમુખ હતા તેના દ્વારા ટિકિટ લીધી હતી. ત્યારબાદ ઉપરથી રૂપિયા આપ્યા તો એમણે ટિકિટ આપી દીધી. પછી ટીવીમાં સમાચાર આવ્યા કે મેન્ડેટ બીજાને આપ્યું છે.
તો કોઈ પણ એક એડવોકેટ પાસે થાય ને કે બધા અલગ અલગ એડવોકેટ પાસે જાય?
ભાજપના
છે, એ ભાજપનો લીગલ એડવાઇઝર છે.
હા, પણ ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય, કઈ સિમ્બોલ તો નથી ભાઈ ભાજપનો જ છે. અને કોની પાસે એ કરાવ્યો એ આપણે ચર્ચા નથી કરી.
આખા સુરતમાં હજારો એડવોકેટ છે, એક જ કેમ?
એક જ હોય ને એડવોકેટ.
તમારી પાસે કોંગ્રેસના એડવોકેટ હતા ને?
કોંગ્રેસના એડવોકેટ હતા, કોંગ્રેસને નથી પૂછ્યું ને મને નથી પૂછ્યું, એની રીતે કામ કર્યું છે.
તો અત્યારે તો તમારી સાથે છે.
અત્યારે અમારી સાથે છે. કારણ તમે જોવો છો, હું જ હજી ahmedabad જતો હતો ને અહીંયા ફોર્મ ahmedabad હું જવા નીકળ્યો અને મારી ઘરે વિરોધ કરવાનું ચાલુ કર્યું.
તમે કિડનેપનું કીધું હતું પેલા દિવસે કે મારા ટેકેદારો કિડનેપ થઈ ગયા.
હા, મારા મારા કોન્ટેક્ટ મારા કોન્ટેક્ટ બહાર હતા, ફોન બંધ થઈ ગયા હતા.
ક્યાં હતા બધા? ક્યાં હતા, ક્યાં બધા?
એ બધા એની રીતે સેફ હતા.
પણ હતા ક્યાં પણ?
એમણે એમણે શું નિવેદન નોંધાવ્યું છે?
તમારા બધા
અપહરણ થયું છે કે નથી થયું, શું નિવેદન?
એ એને ના પાડી છે, અમે અમારું અપહરણ નથી થયું, અમારી રીતે સ્વેચ્છાએ વહી ગયા છે કે અહીંના આગેવાનો કામ નહોત કરતા, કાર્યકર્તાનું કામ નહોત કરવા દેતા, એટલે અમે કંટાળીને નીકળી ગયા હતા.
નિલેશભાઈ, તમારા પત્નીએ
ભાઈ, ડમી ઉમેદવાર ડમી ઉમેદવાર પણ કેમ પરત ખેંચાઈ જાય એ બી તમારી?
ડમી ઉમેદવારનો એ શું કરે? અમે બે ઉમેદવારો શું કરીએ? ટેકેદારો જ ટેકા ખેંચી લીધા તો ઉમેદવાર શું કરે?
નિલેશભાઈ, તમારા બંને બી તમારા કહેવામાં ના રહ્યા તે વખતે.
એને મને બહુ સમજાવ્યા કે ભાઈ કોઈ કામ નથી કરતા અને કોઈ તો આપણે ચૂંટણી શું કરવા લડવી, તમે ના પાડી ગયો. મેં કીધું હવે હવે ના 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 પડાય.
nileshkumbhani વધુમાં જણાવ્યું હતું કે હું સુરતમાં હતો, સૌરાષ્ટ્ર મારા વતનમાં હતો અને મારી વાડીએ હતો. કોઈ ભાજપ સાથે હું બેઠો નથી, કોઈ આમ આદમી પાર્ટી સાથે બેઠો નથી. અત્યારે હું મારી રીતે એમ જ બેઠો છું. સમાજ સેવા કરવાની તૈયારી કરી છે, પછી ગમે તે રસ્તો લેવો, અમારા હિતેચ્છુ જે નિર્ણય લે છે તે પ્રમાણે કરીશું.